કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે તંત્ર પણ તડામાર તૈયારીમાં લાગી ગયું છે. ત્યારે કુતિયાણાની સરકારી હાઈસ્કૂલ ખાતે નગરપાલિકાના છ વોર્ડના અઢાર જેટલા ઈવીએમ મશીન સરકારી તંત્રને સોંપવામાં આવ્યા હતા, જે અલગ અલગ બૂથો પર જઈ ડિસ્પેચ કરાશે. ત્યારે પોલીસ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાનની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે.
તારીખ સોળ બે બે હજાર પચીસના કુતિયાણા સામાન્ય નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે, જેમાં કુતિયાણાના નગરપાલિકામાં તમામ મતદારો જે છે એ લોકોને જિલ્લા વહીવટીતંત્ર અને ચૂંટણીમાં જે પણ વહીવટીતંત્ર રોકાયેલું છે તેના દ્વારા મહત્તમ મતદાન થાય અને શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન કરે તમામ નાગરિક, એવી જિલ્લા વહીવટીતંત્ર તરફથી અપીલ કરવામાં આવે છે.
કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે?
અમારી કક્ષાએથી ચૂંટણીમાં બૂથ ઉપર જે પણ પોલિંગ સ્ટાફ છે એ બધાને ડિપ્લોય કરવામાં આવેલો છે તથા પોલીસ તરફથી જરૂરી એ લોકોને સેફ્ટી અને લો એન્ડ ઓર્ડરના પોઈન્ટ ઓફ વ્યૂથી બધી જે એસઆરપી અને બધી ટીમ છે એ બંદોબસ્ત માટે દેવામાં આવે.